Bhavnagar ખાતે Gujarat પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR.પાટીલની ઉપસ્થિતિમાં બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં CR.પાટીલે જણાવ્યું હતું કે વિધાનસભાની ચૂંટણીમાં આપણે ભલે 156 સીટ જીત્યા, પરંતુ આપણે થોડીક ભૂલના કારણે બીજી 26 સીટ ગુમાવી, નહીંતર આપણે 176 સીટ જીત્યા હોત. ત્યારે આ વર્ષે આપણે 26એ 26 સીટ જીતવાની છે, તે ધ્યાન રાખજો. આ સંમેલનમાં Bhavnagar અને બોટાદ જિલ્લાના 1000થી બૂથ પ્રમુખ હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજના વિરોધના કારણે કોઈ અસર ના થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
સાથે મારે આપ સૌને એક ચેતવણી પણ આપવાની છે કે આપણે કેટલીક ભૂલો કરી હતી, એ ભૂલો ન થાય એની પણ તકેદારી આપણે બધાએ રાખવાની છે. તમને ખબર છે શું ભૂલ થઈ હતી? પહેલી ભૂલ થઈ હતી બીજા પર મૂકેલો વિશ્વાસ, વધુ પડતો આત્મવિશ્વાસ, અને એના પરિણામ શું આવ્યું કે ગામમાં શ્રાવણ મહિનો હોય અને શ્રાવણ સોમવારના આગલે દિવસે ગામ લોકો ભેગા થાય અને એક નિર્ણય કરે કે કાલે મહાદેવના મંદિર પર બધા જ એક લોટી દૂધ ચડાવશે. કોઈ એક ભાઈ નક્કી કરે કે આખું ગામ જ્યારે દૂધ ચડાવવાનું હોય તો હું એક લોટી પાણી ચડાવીશ તો ક્યાં ખબર પડશે. બીજા દિવસે મહાદેવ પર ખાલી પાણી જ હતું, દૂધની એક પણ લોટી નહોતી, કેમ કે બધાએ બીજા પર વિશ્વાસ કર્યો અને વધુ પડતો આત્મવિશ્વાસ રાખ્યો.